નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, પોતાની મૂર્ખતા સમજાય ને પછી જ બુદ્ધિની શરૂઆત થાય. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે જે રેસીપી અમે તમારા માટે લઈને આવી ગયા છીએ ને, એ આ શિયાળામાં કરવાની ખૂબ જ મજા આવે છે અને જે દરેક લોકોને ભાવે એવી વસ્તુ છે અને તે અમારી ઘરે કેવી રીતે બને છે તે જાણીએ અમારા હોમ મિનિસ્ટર પાસેથી. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી. જય શ્રી કૃષ્ણ પારો.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શેની રેસીપી લઈને આવી ગયા છો આજે?
આજે આપણે બનાવશું લીલા ઝીંઝરાનું શાક.
અચ્છા, તો એના માટેની શું શું તૈયારી છે એ તો કયો ભાઈ સાહેબ.
આ તૈયારી કરીને અહીં રાખી છે.
ઓકે.
ઝીંઝરા આ રીતે આપણે ફોલીને તૈયાર રાખ્યા છે. આ 200 ગ્રામ છે ઝીંઝરા.
ઓકે.
આ 2 નંગ ડુંગળી છે.
યસ.
આ લીલું લસણ છે.
યસ.
આ મેન છે આમાં. પછી આ 2 નંગ ટમેટા છે.
યસ.
આ છે કસૂરી મેથી, કોથમીર, ગરમ મસાલો, આ આપણી લાલ ચટણી સ્પેશિયલ.
યસ.
પછી છે આ ગાંઠિયા, 2 ચમચી ગાંઠિયા લેશું આમાં. ને બાકી આ બધા રૂટિન મસાલા, નમક.
ચાલો,
શાક માટે આપણે છે ને આ પાણી ઉકળવા મૂકી દીધું હતું. હવે આપણે ચણામાં થોડાક બ્લાન્ચ કરી લેશું.
સરસ. કેટલી મિનિટ કરવાના આને?
5 મિનિટ.
ઓકે.
સાવ કૂક નથી કરવાના.
Half cook. ચણા આપણા બ્લાન્ચ થઈ રહ્યા છે.
આ સેજ પોચા પડી ગયા છે. આપણે 50% જ કરવાના છે, બહુ સાવ નથી કરવાના.
યસ. ઓકે.
હવે આ કાઢી લેશું આપણે આમાં.
ચાલો મિત્રો, ચણા બ્લાન્ચ થઈ ગયા છે.
આ શાક તેલવાળું જ બનશે, ઓછા તેલમાં ન સારું લાગે.
સરસ.
બને ખરી પણ સારું ન લાગે ખાવામાં. એટલે આપણે 3 ચમચા તેલ લીધું છે અત્યારે. તેલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું, આ છે હિંગ. હવે આમાં આપણે ગુલાબી ડુંગળી કરી લઈશું. આપણે ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આપણે લીલું લસણ એડ કરી દઈશું. 2-3 મિનિટ એને સાતડી લેશું હારે, સુગંધ આવે ત્યાં સુધી. આપણે ડુંગળી અને લસણ બે સતળાઈ ગયું છે. હવે આપણે આ ટમેટામાં એડ કરી દઈશું. ટમેટા એકદમ સતળાવા દેવાના છે આમાં. હવે ટમેટા આપણા થઈ ગયા સોફ્ટ એકદમ. હવે છે ને આપણી આ લાલ ચટણી આમાં એડ કરી દઈશું, લાલ મરચાંની ચટણી.
પર લાલ મરચાંની ચટણી ન હોય તો આપણે શું કરવાનું?
તો લસણ ચટણી એડ કરી દેવાની.
ઓકે.
આનાથી આ ચટણી નાખવાથી સરસ ટેસ્ટ આવે.
યસ.
લાલ મરચાંમાં આપણે બધું નાખીને બનાવીએ ને એનો સુગંધ ને ટેસ્ટ બહુ મસ્ત આવે છે. એટલે
ના, એટલે શાક ખાવાનું મન થયું હોય ને ઘણી વાર ચટણી ન હોય તો પછી અવેલેબલમાં એનું ઓપ્શન તમારે તમને પૂછવા પડે ને ભાઈ સાહેબ.
હા, એ લસણ ચટણી તો લગભગ શિયાળામાં તો બધા રાખતા જ હોય ઘરમાં.
હા,
બધું ચડી ગયું છે. હવે આમાં આપણે મસાલા એડ કરી દઈશું. આ છે મીઠું સ્વાદ અનુસાર, આ છે હળદર પાવડર અડધી ચમચી, આ છે ધાણા જીરું પાવડર 2 ચમચી, આ છે લાલ મરચું પાવડર. તીખાસ પ્રમાણે વધઘટ કરવું એ કરી શકાય આમાં. બધું 2 મિનિટ છે ને તેલમાં સાતળી લેવાનું છે. મસાલા આપણા સતળાઈ ગયા છે. હવે આ છે ગરમ પાણી. આપણે આ ચણા બાફવામાં જે લીધું હતું ને એ જ આમાં એડ કરશું આપણે.
યસ યસ, હા હા, ગ્રીન કલરનું છે, સમજાઈ ગયું ભાઈ.
લગભગ 1 ગ્લાસ જેવું આવશે ગરમ પાણી આ. અને 4-5 મિનિટ આપણે ઉકળવા દેશું. હવે શાક ઉકળે છે ને તો આપણે આ ગાંઠિયાનો ભૂકો કરી લઈએ. આ ગાંઠિયાનો આપણે બારીક ભૂકો કરવાનો છે. આવો ઉકળી ગયું છે આપણું પાણી. હવે આપણે આમાં આપણે ચણા એડ કરી દઈશું. આ છે કસૂરી મેથી, આ છે ગરમ મસાલો, આ આપણે ગાંઠિયાનો ભૂકો કર્યો ને એ આ નાખવાથી આપણી ગ્રેવી છે ને એકદમ થીક થાય, આખો શાકનો ટેસ્ટ ફરી જાય. હવે 4-5 મિનિટ આ પાછું બધું આમાં સેટ થવા દેશું આપણે, તેલ છૂટું પડે ત્યાં સુધી.
વાહ,
રેડી છે આપણું ચણાનું શાક. થઈ ગયું ને એકદમ તેલ ને ગ્રેવી છૂટી પડી ગઈ.
અરે મિત્રો, સુગંધની શું વાત કરું, આખું ઘર સુગંધિત થઈ ગયું છે. પરફેક્ટ.
રેડી છે આપણું ચણાનું શાક. આપણે કોથમીરથી ગાર્નિશ કરશું. ગેસ બંધ કરી દઈશું. ચાલો હવે પરોઠા ઉતારું.
ઓકે.
રેડી છે આપણું જીંજરાનું શાક.
Green chole. Okay.
હા.
ચાલો, નાવ ટેસ્ટિંગ ટાઈમ આવી ગયા છે. આપણા Green chole તૈયાર છે, સાથે છે પરોઠા, ગ્રીન ડુંગળીનું સલાડ છે અને સાથે છે પાપડ અને છાશ. આવી વસ્તુ મળી જાય એટલે ખાવાની ખૂબ મજા આવે. ચાલો, આ લીધું પરોઠું અને સૌથી પહેલાં તમને એમનેમ ટેસ્ટિંગ કરીને બતાવું, કારણ કે એમનેમ ખાય તો જ આઈડિયા આવે. એકદમ અદ્ભુત સ્વાદ આવે છે ગ્રીન છોલેનો, વાત જ કંઈક અલગ છે, કારણ કે છે ને ટમેટાની ખટાશ છે અને આમાં ડુંગળીની મીઠાશ છે અને સાથે છે ને જે ગ્રીન ચણા આપણે વાપર્યા છે ને જીંજરા, એ પણ મીઠા હોય, એટલે એકદમ બેલેન્સિંગ ટેસ્ટ આવે છે. અને એમાં બધા ગરમ મસાલા પડ્યા છે એટલે એકદમ સરખો અને સરસ સ્વાદ આવે છે. અને આ તમને ટેસ્ટિંગ કરીને બતાવું. એકદમ પરફેક્ટ. અને હા મિત્રો, જાતા જાતા સવારથી સાંજ બાજતા બાજતા થઈ ગઈ. સાંજે સાસુ આવ્યા, એને પૂછ્યું કે કુમાર શું છે, કઈ વાતનો ઝઘડો છે? અરે મેં કીધું સાસુમાં વાત એ જ છે કે એ એમ કહે છે કે મારી સાથે વાત નથી કરતા. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે, ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.